ગીર સોમનાથ એલસીબી બ્રાન્ચની ટીમે ગીરગઢડામાં વિદેશી દારૂ ઝડપ્યો પડાપદર ગામમાંથી રૂપિયા સાત લાખનો વિદેશી દારૂ જપ્ત કર્યો અને એક આરોપી પકડી પાડ્યો જ્યારે એક આરોપી ફરાર છે જ્યારે વધુ મળતી માહિતી મુજબ જોઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસે મોટી કાર્યવાહી કરી છે જિલ્લા એલસીબી બ્રાન્ચ અને ગીરગઢડા પોલીસ અલગ અલગ સ્થળોએથી કુલ સાત લાખનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે એલસીબી બ્રાન્ચના પીઆઈ અને સ્ટાફને મળેલી બાતમીના આધારે પડાપાદર ગામે ઉદય ભાઉભાઈ દેવરાની વાડીમાં દરોડો પાડ્યો હતો એક બંધ વડીમાંથી એકસો પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો આ દારૂની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ નેવું લાખ છે પોલીસે ઉદય દેવરાની ધરપકડ કરી છે બીજી તરફ ગિરગઢા તાલુકા પોલીસના ડી સ્ટાફે પીએસઆઈ વીએન મોરવાડિયાના નેતૃત્વમાં પડાપાદર ગામની સીમમાં રાહુલ ભીમા ગોહિલની જમીનમાં દરોડો પાડ્યો હતો ત્યાંથી એક નંગ એકસો બોટલ મળી આવી હતી આ દારૂની કિંમત રૂપિયા લાખ છે આરોપી રાહુલ ગોયલ ફરાર થઈ ગયો છે આ કાર્યવાહી તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ ગામમાંથી રૂપિયા એકતાલીસ લાખનો દારૂ પકડ્યા બાદ કરવામાં આવી છે તે કેસમાં ગીરગડાના પીઆઈ ચૌહાણને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા પોલીસ હવે આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને મુખ્ય સૂત્રોધાર કોણ છે તેની તપાસ કરી રહી છે બ્યુરો રિપોર્ટ ગિરનારાબાદ ન્યૂઝ ગીર સોમનાથ